નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આશા રાખું કે દુનિયાના સૌથી લાંબા સમય સુધી ચાલનારા ડાન્સ ફેસ્ટિવલ્સ પૈકીનો એક, એટલે કે આપણી નવરાત્રિનો ઉત્સવ, એને આપ ઉજવી રહ્યા હશો, ગરબા રમી રહ્યા હશો. એ વાત બિલકુલ સાચી કે આપણી પરીક્ષાની તૈયારીઓ ખૂબ ડિમાન્ડિંગ છે. એમાં આપણે ખૂબ સમય આપવો પડે, પરેજી પાળવી પડે, મોજ શોખથી દૂર રહેવું પડે. પણ બસ વાંચ્યા જ કરીએ એમાં મજા નથી, એ અભિગમ સાચો નથી. આવી રીતે વારે તહેવારે મોજ શોખ કરતા રહેવું એમાં જરાય ખોટું નથી. DySO Prelims અને પછી રેવન્યુ તલાટીની પ્રિલિમ્સ પછી આપણે આપણા ઓનલાઈન કોર્સેસમાં એક મેગા ઓફરની જાહેરાત કરી હતી અને એનો લાભ સેંકડો વિદ્યાર્થીઓ લીધો. ઘણા વિદ્યાર્થીઓએ જે તે વખતે અમને કહ્યું હતું કે કોઈકના કોઈક કારણોસર તેઓ આ ઓફરનો લાભ લેવાનું ચૂકી ગયા છે. એટલે મારા મગજમાં હતું જ કે એ વિદ્યાર્થીઓને લાભ અપાવવા માટે આપણે ઓફરને પાછી લાવીશું, કારણ કે હવે GPSC Class-1/2ની પરીક્ષાને માંડ 6, 6.5 મહિનાનો સમય બચ્યો છે અને આટલો સમય તો જોઈએ જ પરીક્ષાની સારી તૈયારી કરવા માટે. તો અત્યારે જો એમને ઓનલાઈન કોર્સ સારી કિંમતે મળી જાય તો તૈયારી સારી કરી શકે. ઉપરાંતને એસટીઆઈની પરીક્ષા આ જ વર્ષે ડિસેમ્બરમાં આવી રહી છે, એને પણ હવે 3 મહિનાનો સમય બચ્યો છે, તો આટલો સમય તો એ પરીક્ષાની તૈયારી માટે પણ જોઈએ. તો મારા મગજમાં હતું જ કે આ ઓફરને આપણે પાછી લાવીશું, પણ વિચાર એવો હતો કે જ્યારે દિવાળી આવે ત્યારે દિવાળી ઉપર ઓફર લાવીશું. પણ અમને એ જોઈને આનંદ થયો કે નવરાત્રિના માહોલમાં પણ ગરબા રમવાની સાથોસાથ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જે અભ્યાસ સાથે જોડાયેલા છે. એ સતત અમને મેસેજીસ કરી રહ્યા છે. સંખ્યાબંધ મેસેજીસ અમે રિસીવ કર્યા કે જેમાં તેમની એક જ ડિમાન્ડ છે, એમનો એક જ અનુરોધ છે કે આપણા ઓનલાઈન કોર્સેસ પર મેગા ઓફર પાછી લાવવામાં આવે કે જેથી GPSC Class-1/2 અને જીપીએસસીની એસટીઆઈની પરીક્ષાની તૈયારી તેઓ સારી કરી શકે. વિદ્યાર્થીઓની માંગને ધ્યાનમાં રાખીને એ ઓફરને આજે આપણે પાછી લોન્ચ કરી રહ્યા છીએ. GPSC Class-1/2ના માસ્ટર કોર્સેસમાં તેમજ એસટીઆઈના કોર્સેસમાં તેમજ જીપીએસસીના પેલા કમ્બાઇન્ડ કોર્સમાં કે જેમાં મારા ત્રણ વિષયો છે, આ ત્રણે ત્રણ પ્રકારના કોર્સેસમાં આપણે ઓફર પાછી મૂકી રહ્યા છીએ. અને આ ઓફર ચાલશે, નવરાત્રિ ચાલશે ત્યાં સુધી ચાલશે, એટલે કે દશેરા સુધી ચાલશે. દશેરા ક્યારે છે? 2 ઓક્ટોબરે. તો 2 ઓક્ટોબર સુધી આપ આ ઓફરનો લાભ લઈ શકશો. કૂપન કોડ્સ એના એ જ છે કે જે પહેલાં હતા, છતાં પણ આપણા ધ્યાનમાં ન હોય તો આપણા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ પર એની ઇમેજ શેર કરેલી જ હશે. આપે જે કોર્સ જોઈએ છે એ કોર્સ આપ જુઓ, એની સામે એની કિંમત લખી હશે અને એટલી કિંમતમાં એ કોર્સ આપે સબસ્ક્રાઇબ કરવો હોય તો એના માટે કયો કૂપન કોડ નાખવાનો છે એ કૂપન કોડ ત્યાં આગળ લખીને આપ્યો હશે. બસ આપે કૂપન કોડ અપ્લાય કરો એટલે કિંમત મૂળ તો એ કોર્સની ઘણી વધારે હશે. જેમ કે GPSC Class-1/2નો એક માસ્ટર કોર્સ છે 12 મહિનાનો, લગભગ એની કિંમત 47,000 કે 48,000ની આસપાસ છે. એ ઘટીને બહુ સામાન્ય થઈ જશે 5-1 હજારની આસપાસ, બરાબર? તો આપે કોર્સ પસંદ કરવાનો છે, સામેની કિંમત જોવાની છે અને એટલી કિંમતમાં ખરીદવા માટે તમારે કૂપન કોડ કયો નાખવાનો છે, કૂપન કોડ આપે જોવાનું છે, બરાબર છે? 2 ઓક્ટોબર સુધી, એટલે કે 2 ઓક્ટોબરના રાતના 12 વાગ્યા સુધી ઓફર ચાલુ રહેશે.
તો જે મિત્રોની એ ફરિયાદ હતી કે એ લોકો ઓફરનો લાભ લેવાનું ચૂકી ગયા હતા, હવે ન ચૂકે, હવે ન ચૂકે. બીજી એક જાહેરાત કે આપણે GPSC Class-1/2 માટેની એક લોંગ ટર્મ બેચનું આયોજન આપણા સંવિધાન કરિયર એકેડમીના ગાંધીનગર સેન્ટર ઉપર કરેલું છે. અને જ્યારે પણ ઓફલાઈન બેચ આપણે શરૂ કરતા હોઈએ ત્યારે આપણે એમાં ઓરિએન્ટેશન ક્લાસીસ રાખતા હોઈએ છીએ. અગાઉ જાહેરાત આપણે કરેલી હતી કે આપણે ઓરિએન્ટેશન ક્લાસીસ કુલ ત્રણ રાખવાના છીએ, જેમાંથી બે ઓરિએન્ટેશન ક્લાસીસનું આયોજન થઈ ગયું છે. પહેલા ઓરિએન્ટેશન ક્લાસમાં પરીક્ષા શું છે, પરીક્ષાની તૈયારી કઈ રીતે કરાય, શેનું ધ્યાન રાખવું જોઈએ, શું આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણે એનાથી દૂર રહેવાનું છે, આ બધી વાતો આપણે લગભગ 1.5-2 કલાક સુધી પહેલા ઓરિએન્ટેશન ક્લાસમાં કરી હતી. અને જેમ આપણે કહેતા રહીએ છીએ કે આપણે સિલેબસ શરૂ કરવામાં રાહ નથી જોતા, નાહકનો સમય આપણે ખાલી વાતો કરવામાં નથી વેડફતા, એટલે બીજા ક્લાસથી જ આપણે સિલેબસ શરૂ કરી દેતા હોઈએ છીએ. તો જે બીજો ઓરિએન્ટેશન ક્લાસ થયો એમાં આપણે ઇન્ડિયન પોલિટી સબ્જેક્ટના સિલેબસનો એક ટોપિક આપણે ભણ્યા હતા. અને આ બધા ક્લાસીસ ઓનલાઈન મોડ ઉપર પણ અવેલેબલ છે. ટાર્ગેટ GPSC 2026 આ નામની એક બેચ તમને મળશે, લાઈવ બેચ છે આપણા vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનની અંદર. તો એની અંદર આ ફ્રી ક્લાસીસ હજુ અવેલેબલ છે. આગળ જતાં આપણે એને કાઢી નાખીશું, પણ અત્યારે અવેલેબલ છે. હવેનો ત્રીજો ઓરિએન્ટેશન ક્લાસ આવતીકાલે થશે. આવતીકાલે તારીખ છે 27, તો આવતીકાલે શનિવારે આ ત્રીજો ઓરિએન્ટેશન, ત્રીજો અને છેલ્લો ઓરિએન્ટેશન ક્લાસ આવતીકાલે થશે. તો જે વિદ્યાર્થી મિત્રો અગાઉ બે ઓરિએન્ટેશન ક્લાસીસમાં આવી ચૂક્યા છે અને ત્રીજામાં પણ આવવા ઈચ્છે છે, ફ્રી ક્લાસ છે, આવી શકશે. અને જે મિત્રો કદાચ અગાઉ નહોતા જોડાયા, એમણે હવે જોડાવવું હોય તો એ પણ આ ફ્રી ઓરિએન્ટેશન ક્લાસમાં આવી શકશે. અને જે મિત્રો ઓફલાઈનમાં નથી આવી શકતા એ લોકો ઓનલાઈન પણ આ ક્લાસ જોઈ શકશે, બરાબર? ઓફલાઈન ઓનલાઈન ભેગું જ છે. જે ઓફલાઈનમાં ભણાવાય છે એનું જ લાઈવ બ્રોડકાસ્ટિંગ આપની મોબાઈલ એપમાં થાય છે, બરાબર? તો તમને ઓફલાઈનમાં આવવું છે તો you are most welcome. નથી આવી શકતા, ઓનલાઈન ઘરે બેઠા આપે ભણવું છે તો એ પણ આપ લાઈવ જોઈ શકશો, બરાબર છે? અને આ ત્રણો ફ્રી ક્લાસીસ પૂરા થયા પછી આપણે એમાં એડમિશનની પ્રોસેસ શરૂ કરીશું. ઓફલાઈનમાં અને ઓનલાઈનમાં બંનેમાં આપણે એડમિશનની પ્રોસેસ એના પછી શરૂ કરીશું, એટલે કે આવતા અઠવાડિયાથી એ પ્રોસેસ શરૂ થઈ જશે, બરાબર છે? That's it. આ છતાં પણ જો આપને આ બેચ વિશે, ઓફલાઈન કે લાઈવ બેચ વિશે કે પછી પેલી ઓફરની આપણે જે જાહેરાત કરી છે એના વિશે કોઈ પણ સવાલ હોય તો આપણા ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર ઉપર આપ કોલ કરીને સવાલ પૂછી શકો છો. ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે આપણો 84697 43567. That's it. તો બસ વાત અહીંયા આગળ અટકાવીએ. ગરબા રમતા રહેજો, નવરાત્રિને માણતા રહેજો અને સાથે અભ્યાસ સાથે પણ જોડાયેલા રહેજો. Thank you.